એ સુગંધિત પાક છે. આ એક એવી ખેતી છે જેમાં એક વખત રોકાણ કર્યા પછી ખાસ ખર્ચ કરવાનો રહેતો નથી. રાજ્યમાં સાહસિક ખેડૂતો એવા ઔષધીય સુગંધિત પાકની ખેતી તરફ વળ્યા છે. અરવલ્લીના આધુનિક ખેતી કરતા ખેડૂતે નર્સરી ઉદ્યોગ સાથે સુગંધિત તેલ મેળવવા જીરેનિયમનો નવો પ્રયોગ કર્યો છે. હાઈટેક નર્સરી સાથે ખેડૂતે જીરેનિયમની ખેતીમાં કેવી સફળતા મેળવી તેને નિહાળીએ.
જીરેનિયમની ખેતીમાં પહાડપુરના ખેડૂતની જમાવટ. ત્રણ વીઘામાં સુગંધિત પાક વાવી કરી અનોખી ખેતી. હાઈટેક નર્સરી સાથે ખેતીમાં કરી રહ્યા છે નવા પ્રયોગ. દસ હજાર રૂપિયા લીટરના ભાવે વેચાય છે જીરેનિયમ તેલ. ગુજરાતનો સાહસિક ખેડૂત નવા નવા પ્રયોગો કરવામાં ક્યારેય પાછો પડતો નથી. એ પછી બાગાયતી ખેતી હોય કે હાઈટેક નર્સરી બનાવી રોપા ઉછેરનું કામ કેમ ન હોય, ખેડૂતનો દીકરો ખેતીમાં કંઈક નવું જુએ એટલે પોતાના ખેતરમાં તેનો પ્રયોગ કરી જ છૂટકો. અરવલ્લી જિલ્લાના સાહસિક ખેડૂતે સુગંધિત પાક જીરેનિયમનું વાવેતર કરી નવો પ્રયોગ કર્યો છે. મોડાસાના પહાડપુર ગામના વતની એવા અનિલભાઈ પટેલે ત્રણ વીઘામાં જીરેનિયમનું વાવેતર કર્યું છે. અરવલ્લી વિસ્તારમાં મુખ્યત્વે બટાટા, મગફળી અને કપાસની ખેતી થાય છે, પરંતુ પહાડપુરના ખેડૂત હાઈટેક ટેકનોલોજી સાથે નેટ હાઉસ અને ગ્રીન હાઉસ બંનેમાં નર્સરી બનાવી છે. તેઓ નાનપણથી સતત પ્રયોગશીલ ખેતી કરતા રહ્યા છે. કોઈ નવા અખતરા કરવાના હોય તો ક્યારેય પાછા નથી પડતા. આ વર્ષે તેમણે જીરેનિયમનું વાવેતર કરી નવો પ્રયોગ હાથ ધર્યો છે.
અત્યારે અમે નર્સરીનું વેજીટેબલ છોડનું અમે બધું પ્રોડક્શન કરતા આવીએ છીએ. એમાંથી અમારે અવારનવાર પૂના જવાનું થતું હતું, એટલે એમાંથી અમને એક આ જીરેનિયમ કરીને એક ખેતીની સુગંધિત તેલ નીકળે છે, એની અમને જાણ મળી, તે અમે એનો અભ્યાસ કર્યો. હવે એ અમે અહીં વસ્તુ લાવ્યા છીએ, એનું અત્યારે અમારો ટ્રાયલ બેચ ચાલુ છે. એ ટ્રાયલમાંથી અત્યારે અમે થોડા સક્સેસ ગયા છે. હજી તો છ મહિના જ થયા છે અને એક એક દોઢ વર્ષ થાય પછી અમને ખબર પડે કે આમાંથી તેલ કેટલું કેટલું પ્રોફિટ થાય છે, શું થાય છે, તે બધું એ રીતે આપણે ખેડૂતોને જાણ કરી શકીએ, કારણ કે અમારો બિઝનેસ છે કે એમાંથી છોડ બનાવીને આપવાનું. એટલે અમે અમે સક્સેસ જઈએ એટલે પછી અમે ખેડૂતોને કે આ ફાયદાકારક ખેતી છે, કારણ કે આમાં કોઈ ખર્ચ વગરની ખેતી છે.
પહાડપુરના ખેડૂત અનિલભાઈ છેલ્લા ઘણા વર્ષોથી નર્સરી ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. તેઓ અવારનવાર નર્સરીના કામે મહારાષ્ટ્રમાં જતા હતા. આ દરમિયાન તેમના ધ્યાને જીરેનિયમના રોપા આવ્યા. આ પછી એની ખેતી વિશે માહિતી મેળવીને તેના મધર પ્લાન્ટ લાવ્યા હતા. આ મધર પ્લાન્ટમાંથી જ પોતાની નર્સરીમાં રોપા તૈયાર કર્યા. એક છોડ સાતથી આઠ રૂપિયામાં તૈયાર થાય છે. એક વીઘામાં પાંત્રીસો જેટલા છોડ લગાવવામાં આવે છે.
જીરેનિયમનું એક વખત વાવેતર કર્યા પછી બીજો કોઈ ખાસ ખર્ચ રહેતો નથી. એક વખત વાવેતર કર્યા પછી સતત ત્રણ વર્ષ સુધી ઉત્પાદન લઈ શકાય છે. છોડ વાવ્યા પછી લગભગ સાડા ત્રણ મહિને કટિંગ આવે છે. છોડનું કટિંગ કર્યા પછી તેને બોઇલિંગ કરવામાં આવે છે. જીરેનિયમ એ બહુ ઓછી માવજતવાળી ખેતી ગણાય છે. જીરેનિયમના છોડને કોઈ રખડતું ઢોર પણ નુકસાન પહોંચાડતું નથી. એક વખત જીરેનિયમનું વાવેતર કરવાનું અને પછી નિયમિત પિયત આપવાનું હોય છે. અનિલભાઈ પટેલ જીરેનિયમના પોષણ માટે પિયત સાથે ડ્રીપમાં જીવામૃત આપે છે. આ સિવાય કોઈ જાતની માવજત કરવાની રહેતી નથી. જીરેનિયમના મૂળમાં કોહવાટ ન આવે તેનું ધ્યાન રાખીને હળવા પિયત આપવાના હોય છે. જીરેનિયમની તેલની આજકાલ બજારમાં ભારે માંગ છે. જીરેનિયમ એક સુગંધિત છોડ છે. આ છોડને ગરીબોનું ગુલાબ કહેવામાં આવે છે. જીરેનિયમમાંથી મળતા તેલનો ઔષધીય ઉપયોગ પણ છે. એરોમાથેરાપી અને સૌંદર્ય પ્રસાધનોમાં પણ વપરાશ થાય છે. આ તેલમાંથી સેન્ટ અને સુગંધિત સાબુ પણ બનાવી શકાય છે. જીરેનિયમ તેલના અનેક ફાયદા રહેલા છે. સાથે જીરેનિયમની ખેતી સાવ સરળ હોવાથી ખેડૂતો માટે ફાયદાકારક બની શકે તેમ છે. જીરેનિયમના છોડની હાઇટ ત્રણ ફૂટ જેટલી થતી હોય છે.
આ નર્સરી બનાવ્યા પછી અવર જવર અમારે પૂનામાં કામ હોવાથી નર્સરીનું વિઝિટિંગ લેતા હતા. એમાંથી અમને આ જીરેનિયમની પણ ખેતીનું મને થોડું નોલેજ હતું, ત્યાં આગળ હતો એટલે એટલે મેં અહીંયા પછી આ રીતના કરવાનું પ્લાનિંગ કર્યું. તો અમારા જે ઓનર છે અનિલભાઈ પટેલ, એમણે પણ સાથ આપ્યો અને ત્યાંથી અમે પ્લાન્ટ લાવ્યા હતા. અને પ્લાન્ટ લાવ્યા પછી અમે અહીંયા અમારી નર્સરીની બાજુમાં અમારી જ જમીન છે, ત્યાં આગળ અમે આનું વાવેતર કર્યું. વાવેતર કર્યા પછી એના દર ત્રણ મહિને એનું કટિંગ આવે છે. ત્રણ વર્ષ સુધી એક જ વખત ટ્રાન્સમેનિંગ કરવાના આવે છે, પછી દર ત્રણ મહિને એનું કટિંગ આવે છે. અને કટિંગ કર્યા પછી એની અંદરથી બોઇલરની અંદર જાય છે એ કટિંગ, અને કટિંગ એ બોઇલરની અંદર ગયા પછી એની અંદરથી તેલ નીકળે છે સુગંધિત.
જીરેનિયમનું વાવેતર કર્યા પછી લગભગ સાડા ત્રણ મહિને પ્રથમ કટિંગ આવે છે. એ પછી રેગ્યુલર કટિંગ કરવાનું હોય છે. જીરેનિયમની જમીની લેવલે કાપણી કર્યા પછી ત્રણથી ચાર કલાકમાં બોઇલિંગ કરવામાં આવે છે. ડિસ્ટિલેશન યુનિટમાં ચારસો કિલો લીલા કટિંગમાંથી પાંચસો ગ્રામ જેટલું સુગંધિત તેલ નીકળે છે. એક એકરમાંથી અંદાજિત ચાળીસ લીટર જેટલું સુગંધિત તેલ એક કટિંગમાં મેળવી શકાય છે. એક લીટર જીરેનિયમનું સુગંધિત તેલ અંદાજિત દસ હજાર રૂપિયાના ભાવે વેચાય છે. એક કટિંગમાં પંદર હજાર રૂપિયા જેટલો ખર્ચ આવે છે.
અરવલ્લી જિલ્લાના પહાડપુરના ખેડૂત અનિલભાઈ પટેલે પ્રથમ વખત અરવલ્લીની ધરતી પર સુગંધિત છોડ જીરેનિયમની ખેતી કરીને ખેડૂતો માટે ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આમાં લગભગ મહારાષ્ટ્ર, તામિલનાડુ ને એ બાજુ થાય છે. આપણી બાજુ એક કોઈક ભાઈએ ખતરા કર્યા હતા, પણ એ સક્સેસ નહોતા ગયા. પણ અમે સક્સેસ છે અમારી દ્રષ્ટિએ તો, કારણ કે આ વસ્તુ પ્રોડક્શન તો થાય એવી જ છે, પણ એને ડેવલપ કરવાની જરૂર છે. અને પ્રોસેસ હોય છે બધી, એ પ્રોસેસ કરવાની હોય છે, તો પછી એમાંથી પછી આપણે આગળ જવાય. અને આ આ વર્ષ આ ખેતીનો મોટો મુખ્ય ફાયદો એ છે કે ત્રણ વર્ષ સુધી આપણે કંઈ એમાં એમાં બીજું કંઈ કરવાનું નથી. આ છોડ ત્રણ વર્ષ સુધી ચાલે છે, એટલે મોટામાં મોટો ફાયદો છે. એમાં કોઈ ખાતર, દવા, પાણી કશું બહુ આવતું જ નથી, એટલે ખેડૂતનો મોટો ફાયદોકારક છે. જો લાઈન સારી વ્યવસ્થિત પ્રોફિટના ફાર્મ બેસી જાય તો બહુ ફાયદાકારક છે.
ઔષધીય સુગંધિત પાક જીરેનિયમની ખેતીમાં અનિલભાઈ પટેલે પ્રાયોગિક ધોરણે અખતરો કર્યો છે. સતત ત્રણ વર્ષ સુધી કટિંગ આપતા આ સુગંધિત પાકની ખેતીમાં સફળતા મેળવ્યા પછી તેઓ અન્ય ખેડૂતોને પણ આ બાબતે માહિતી આપશે. હાલમાં તેમણે કરેલો આ પ્રયોગ સફળતાની કગારે પહોંચ્યો છે. અનિલભાઈની આ ખેતી આગામી સમયમાં અન્ય ખેડૂતો માટે કમાણીનો સોદો સાબિત થશે. અરવલ્લીથી રાકેશ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.